જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભગવદ્ ગીતા શ્લોક નંબર ત્રણ પોઈન્ટ તેત્રીસ. સ્વાભાવિક કર્મોની ચેષ્ટામાં પ્રકૃતિની પ્રબળતાનું કથન છે અહીંયા. સદૃશમ ચેષ્ટતે સ્વયસ્યાઃ પ્રકૃતેઃ જ્ઞાનવાન અપિ પ્રકૃતિમ યાન્તિ ભૂતાની નિગ્રહ કિમ કરિષ્યતિ. અહીંયા ભગવાન કહે છે કે કારણ કે સર્વ પ્રાણીઓ પ્રકૃતિને પામે છે, એટલે કે પોતાના સ્વભાવને વશ થઈને કર્મો કરે છે. જ્ઞાની પણ પ્રકૃતિ અનુસાર જ ચેષ્ટા કરે છે, એમાં કોઈનો દુરાગ્રહ શું કરવાનો? ઇન શોર્ટ, ભગવાન અહીંયા અર્જુનને સમજાવવા માંગે છે કે ખેલ આખે આખો પ્રકૃતિનો છે. માત્ર જ્ઞાન હોવું પૂરતું નથી, પણ પ્રકૃતિથી બધું ચાલે છે એ સમજવું પણ જરૂરી છે. સંસ્કાર, વૃત્તિ, વાસના, લોભ, લાલચ, આપણા વિચારો, ઈચ્છાઓ, કર્મો, આ બધું જ હું દબાવી દઈશ, હું ફોર્સથી કાબૂમાં લઈ લઈશ તો એ લાંબા સમય સુધી ચાલવાનું નથી, કારણ કે મારી દબાવેલી પ્રકૃતિ ક્યારેક જોરથી બહાર આવે છે. સ્વભાવને સમજ્યા વગર નિયમો કામ નથી કરતા. દરેક વ્યક્તિ પાસે એક ઇનર વાયરિંગ હોય છે. કોઈકને એક્શન ગમે, કોઈકને વિચાર કરવું ગમે, કોઈકને સેવા કરવી ગમે, તો કોઈકને કંટ્રોલ કરવું ગમે. જ્ઞાન હોવા છતાં પણ આ પ્રકૃતિ પોતાની રીતે કામ કરે છે. કૃષ્ણ અહીં સ્પષ્ટ શબ્દોમાં કહે છે કે નિગ્રહ એટલે ફોર્સફુલ કંટ્રોલ. માત્ર દબાવી દેવાથી વૃત્તિઓ નથી બદલાઈ જવાની, પણ તેને ટ્રાન્સફોર્મ કરવી પડશે. જો તમે તમારી પ્રકૃતિને ઓળખો તો જ તમે યોગ્ય માર્ગ પસંદ કરી શકશો. જ્ઞાન વત્તા સ્વભાવની સમજ એટલે સસ્ટેનેબલ ગ્રોથ. આ બહુ ખૂબ સમજવા જેવું છે. આજે મારા માટે હું એ જ લઈને જાઉં છું કે સમજીએ સ્વભાવને દબાવવા કરતાં. Thank you.